અંકલેશ્વર તાલુકાના કરારવેલ ગામમાં છેલ્લા કેટલાક સમયથી નશાની હાલતમાં ફરતા અસામાજિક તત્વોનો ત્રાસ ચિંતાજનક રીતે વધી રહ્યો છે. આ માથાભારે તત્વો દ્વારા ગામની શાંતિ ડહોળવા સાથે જાહેર મિલકતોને વારંવાર નિશાન બનાવી નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે. અગાઉ પણ આ શખ્સોએ ગામમાં અંધકાર ફેલાવવાના ઈરાદે લગાવેલી ફોકસ લાઇટો તોડી નાખી હતી, જે બાદ ગત રાત્રે ફરી એકવાર અસામાજિક તત્વોએ અસભ્ય વર્તન કરી ગામના જાહેર માર્ગો અને ચોક પર લોકોના બેસવા માટે મૂકવામાં આવેલ બેન્ચોની તોડફોડ કરી નાખી હતી. ગામના વિકાસ અને સુવિધા માટે પંચાયત દ્વારા તૈયાર કરવામાં આવેલી મિલકતોને આ રીતે નુકસાન પહોંચાડવાની ઘટનાને પગલે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ આખી ઘટના અંગે કરારવેલ ગામના સરપંચ અને ડેપ્યુટી સરપંચે આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ગ્રામ પંચાયત દ્વારા લોકોની સુવિધા માટે જે વસ્તુઓ બનાવવામાં આવે છે તેને આવા અસામાજિક તત્વો વારંવાર નુકસાન પહોંચાડી રહ્યા છે, જેનાથી સરકારી નાણાંનો વ્યય થાય છે અને વિકાસ રૂંધાય છે. તેમણે પોલીસ પ્રશાસન પાસે પૂરજોર માંગ કરી છે કે રાત્રિના સમયે નશાની હાલતમાં ગામમાં આતંક મચાવતા આ તત્વો વિરુદ્ધ તાત્કાલિક કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવે અને તેમને યોગ્ય સબક શીખવવામાં આવે, જેથી ભવિષ્યમાં અન્ય કોઈ પણ વ્યક્તિ જાહેર મિલકતને નુકસાન પહોંચાડવાની કે ગામની શાંતિ ભંગ કરવાની હિંમત ન કરે.